એકદમ ખુશીના સમાચાર. આવું સંકલન કરવાનું આવે, એમાં આવી અમુક રકમ આવે તો બોલવાની મજા આવે, કહું તૂટવા માંડે આ બોલવા હાટું. હકાભાઈ, એવી વધાવવા લાયક વાત, નર્મદેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સુસ્મિતભાઈ રોકડ તરફથી 11 લાખ રૂપિયા. વધાવો તાલીઓના ગડગડાટથી. સાહેબ, લાખ 2 લાખ દેવા એ અઘરા પડે, 11 લાખ રૂપિયાનું અનુદાન આપણને મળ્યું છે. જોરદાર તાલીઓના ગડગડાટથી સુસ્મિતભાઈ રોકડને વધાવો. ત્યારબાદ બીજી એવી સરસ મજાની રકમ જે બોલવાની આનંદ આવી જાય, મોજ આવી જાય, એ 11 લાખ રૂપિયા અમારા જે જે કોરાટ સાહેબ તરફથી મળે છે. જે જે કોરાટ સાહેબ તરફથી 11 લાખ રૂપિયા પૂરા. હજી પાછું ત્રીજું નામ છે, વટી વટી અને હટી હટીને આવે એવા નામ છે ભાઈ આ તો. એ 11 લાખ રૂપિયા ઘનશ્યામભાઈ હિરપરા તરફથી. વધાવો તાલીઓના ગડગડાટથી. ઘનશ્યામભાઈ હિરપરા તરફથી 11 લાખ રૂપિયા પૂરા. અને ચોથું એવું મજાનું નામ છે, આમ તો રામ લક્ષ્મણ શત્રુઘ્ન ભરત જાણા આવી ગયા હોય દાન દેવા એવું લાગે, ચાર ભયું. ચોથું એવું નામ છે વિપુલભાઈ રાદડિયા, જે રાદડિયા પરિવારના પ્રમુખ છે, એમના તરફથી પણ 11 લાખ, 11 લાખ રૂપિયા પૂરા. વિપુલભાઈ રાદડિયા, રાદડિયા પરિવારના પ્રમુખ. ઘનશ્યામભાઈ હિરપરા 11 લાખ રૂપિયા, જે જે કોરાટ 11 લાખ રૂપિયા, સુસ્મિતભાઈ રોકડ 11 લાખ રૂપિયા, ટોટલ 44 લાખ રૂપિયા અહીંયા આ ચાર મિત્રો, ચાર ભાઈઓ તરફથી મળે છે. વધાવો તાલીઓના ગડગડાટથી, કારણ કે દેવું ગમે તો ભલી ભાત દેજે, સૂરજ ઈ નો ઈ અને રસ્તો અજ્ઞાત દેજે. એ દાદા, એ ભગવતી ભેડિયાવાળી બાપ, અજ્ઞાત રસ્તો દેજે પણ અમને અંજવાળું દેજે, અમને હાલતા ખબર પડે ક્યાં જવું ક્યાં ના જવું, ક્યારે દેવું ને ક્યારે અટકી જવું. પણ જ્યારે દેવાનો મોકો આવ્યો છે ત્યારે ફરી એકવાર સુસ્મિતભાઈ રોકડ તરફથી 11 લાખ રૂપિયા, જે જે કોરાટ તરફથી 11 લાખ રૂપિયા, ઘનશ્યામભાઈ હિરપરા તરફથી 11 લાખ રૂપિયા અને વિપુલભાઈ રાદડિયા પરિવાર પ્રમુખ તરફથી 11 લાખ રૂપિયા એ મળે છે. બોલીએ શ્રી નર્મદેશ્વર મહાદેવ કી. અને હવે પાછા આપણે હકાભાને વિનંતી કરી, જોરદાર તાલીઓનો ગડગડ થાય હકાભા માટે. 51,000 રૂપિયા અનાદિ સોલાર પ્રાઇવેટ લિમિટેડ હરિકૃષ્ણભાઈ જોગાણી તરફથી મળે છે. વધાવો તાલીઓના ગડગડાટથી. અને 5,000 રૂપિયા અહીંયા રામ ભરોસે રોકડા મળેલ છે, એને પણ વધાવો તાલીઓથી.
હલો, જય હો ઘનશ્યામભાઈ કાકડિયા.
વાહ.
એ ઘનશ્યામભાઈ, આવા મિત્ર હંગ્યા હતા ક્યાં હતા સુધી? અગારો જોવા દો બેટા, ઓળખા તારા લગ્નનો બધો ખર્ચો ઉપાડશે. આ તો બધા દાતાઓ છે બેટા, અને આપણે દાતાને જ ગોતતા હોય. જય હો. વાહ માંડવા સાહેબ વાહ. હવે મારે હે તમારી ભાઈબંધ કરવી પડશે, ગમે થાય, રોજ તમારા પાસે મહિને એકવાર આવવાનું. આવા મિત્ર ક્યાંથી મળે? વાહ ઘનશ્યામભાઈ કાકડિયા વાહ. સંદીપભાઈ ક્યાં ગયા? ધામેલિયા.
સેકન્ડ ધામેલિયા ક્યાં ગયા છે ને? વયા નથી ગયા ને? બીક લાગવા મળે તરત. જાઓ, હા, એને પાસે પૈસા લેવાના. જાઓ. વાહ વાહ, સુમિતભાઈ રોકડ, વાહ, 11 લાખ. જે જે કોરટ 11 લાખ. ઘનશ્યામભાઈ હિરપરા 11 લાખ. વિપુલભાઈ રાદડિયા પરિવાર, વાહ. જાઓ, એકવાર જોરદાર તાળીના કરતા આવો. કાં તો અઘરું છે સાહેબ, અહીંયા 100 રૂપિયા હું કોઈને ના આપતો, શું વાત કરો? આ ચાર ભાઈબંધને તો વધાવી જ લેવા જોઈએ. જાઓ. વાહ. હવે થોડી વાર આપણે આનંદ કરી, કારણ કે ધીમે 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 માણસો ઘટતા જાય. મેં જોયું. જાઓ, હજી એક કલાકાર આપણે બાકી છે, ભરત મહારાજ રામાનંદી સાધુ છે, પણ એ પહેલાં થોડી વાર મારે બોલવું જરૂરી થઈ ગયું. શું કરવા? બેને બહુ સારા દેશભક્તિના ગીત ગાયા. હમણે આપણા જે 27 જણા ને મૃત્યુને ઘાટ ઉતારી દીધા આતંકવાદીઓએ, એના આત્માને ભગવાન શાંતિ આપે એવું અહીંયાથી આપણે બધા પ્રાર્થના કરી છે. અને કદાચ યુદ્ધ થાય તો આપણે ગુજરાતને એક નક્કી કરવાનું છે કે પૈસા પહેલાં નથી, દેશ પહેલો છે. એટલા પૈસા ગુજરાતમાંથી જવા જોઈએ. ભારત દેશમાં કોઈ દી હે ને એટલું કરજો ન થવો જોઈએ. હે ને, દેશ પહેલાં ગુજરાતમાંથી. અને એ દિવસે જો કદાચ સરકાર કહે ને કે ભાઈ આ દેશમાં જરૂર પડી છે, પૈસા અહીંથી બેક સ્ટાર્ટ કરે, તેથી સૌથી પહેલાં હકાબાના પૈસા આવી છે, ગેરંટી આપું છું દેશ માટે. કારણ કે દેશથી ઉપર મા બાપ નથી, દેશથી ઉપર ગુરુ નથી, દેશથી ઉપર ભગવાન પણ નથી. સૌથી ઉપર તો આપણો દેશ છે. અને દેશનું કદાચ યુદ્ધ થાય તો બધાએ રાજ્યો આપે તો વાત અલગ છે, સૌથી પહેલાં ગુજરાતના પૈસા આપણા તરફથી બધે જાય છે, ગેરંટી છે. કારણ કે આવા બધા બેઠા છે દેશ પહેલાં. જય હો, જય હો, જય માતાજી. થોડી વાર આપણે આનંદ કરીએ, કારણ કે મારો વિષય હાસ્યનો છે અને આપને હાસ્ય એટલા માટે હું કરાવું છું કે આ દુનિયામાંથી હું વયો જાઉં તો તમે એકવાર યાદ કરવા જો કે ગઢવી હતો આનંદ કરાવતો, મુદ્દો આ છે. ભલે પૈસા લઈ લેતો પણ આનંદ કરાવતો, મુદ્દો આ છે. તમે યાદ તો કરો, એ પાકા પાયે છે, મુદ્દો એ છે. હા, એક ભાઈ મને કહેતા, મને કે કુબા તમારી લોક બહુ સારી. મેં કીધું લોક તારીમાં ભૂખમાંથી આવી છે, એ વસ્તુ સારી જોઈ. જે વસ્તુ ભૂખમાંથી આવે ને ભૂખ કાઢી નાખે. જાઓ તારે શું. મેં કોઈ દી અહીંથી કોઈને સલાહ નથી આપી. એકવાર સલાહ આપી હતી, ભૂલથી આપી તો કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તો હવારમાં મને ફોન આવ્યો કે ક્યાં તારા બાપનો પીસી ભાઈ, કે એટલે પેલા ભૂલ થઈ જાઓ, આ તો ખાલી કીધું, મને વાંધો હોય ખરો, ભૂલ થઈ જાવ, શું વાત કરો.
હા, એક આપણા બહેનોએ લગ્ન ગીત બનાવ્યું, સાંભળજો, બુદ્ધિથી બનાવ્યું છે. આપણે બહેનોએ બનાવ્યું છે કે મોર જાય છે ઉગમણે 10, મોર જાય છે આથમણે 10, વળતા જાય છે વેવના માંડવે. બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણો, આથમણો. ને કે દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, વતરાદું, દખણાદું, પણ નહીં, બહેનોએ મોરને બે બાજુ જ મોકલ્યો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દિવસે, ઓતરાદું દમણ છે, ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને કોક મોરના પીસા કાઢ લે છે, મોરને મારી મારીને કોક ઢેલ કરી નાખશે. એટલે બહેનોએ મોરને બે બાજુ મોકલો. ને કે મોર ચારે બાજુ ફરે એવો હતો, પણ બહેનોએ ફરવા દીધો નહીં. જય હો, વાહ બહેનો વાહ, ત્યાંથી ગીત લઈ આવ્યો છો. બાકી મોર જાય છે ઉગમણે 10, આથમણે જાઓ. હમણાં અમારો માલધારી શિક્ષક થઈ ગયો. આખું વર્ષ છોકરાને એક જ વિષય માથે શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે અને ભેંસ દૂધ આપે છે, બસ આટલું શીખડાયું. બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા, છોકરાને ઊભા કર્યા કે સગન ઊભો થા બેટા, આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. સગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા, બેસી જાઓ. મગન તું ઊભો થા, આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બે જા શાળા, એક ને એક વાત કરે. માધવ બેટા તું ઊભો થા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ અહીંયાથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા. બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ભટકાણા. તે સાહેબ કોમામાં વયા ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા ને સાહેબને કોઈએ પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. મારા દીકરાએ સાહેબને ચાલુ કરી નાખ્યા. બોલો, અદ્ભુત દુનિયા છે આ. આ દુનિયામાં શું હાલે એ ખબર ન પડતી, કોને શું ગમે હજી મને ખબર ન પડ્યું. એવી વસ્તુ હિટ થઈ જાય દુનિયામાં. એક વસ્તુ એવી આવી હતી ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બહુ ચાલી, લાખો કરોડો માણસે જોઈ. એ શું હતું ખબર છે? ચીક ટપાક ડમડમ. આવું આવ્યું હતું, બહુ આવેલું ચીક ટપાક ડમડમ. આ દુનિયાને ગમ્યું. અમે ઘડી ડબાક ડબાક ડમ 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 કરી મરી ગયા, અમને કોઈ નો હેબ ચીક ટપાક ડમડમ હાલી ગયું મારું દીકરું. હા, દુનિયામાં એ વસ્તુ હાલી જાય સાહેબ. હમણાં એક સાહેબ શિક્ષક રિટાયર થયા સાહેબ. સાહેબને વિચાર આવ્યો કે ના મેં કોઈ દી બીડી પીધી, ના કોઈ દી તમાકુ ખાધી, મેં જીવનમાં જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો. સાહેબને એમ થયું કે હવે મને ક્યાં કોઈ ઓળખે છે, હું મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં. એટલે સાહેબ જ્યાં દુકાને 2 રૂપિયાની બીડી આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાઈ કે ગજે અહીંયા આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને કે 2 રૂપિયાની તમાકુ આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો 12મામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાઈ કે ગજે અહીંયા આપણને ઓળખે છે.
છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. ભગવાને કીધું કે સાહેબ તમારું પુણ્ય સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખે છે, અહીંયા તો મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરાયું હોય. ભગવાન કે હા અપસરાયું હોય, બસ મારે અપસરા જોવી છે. કે ભગવાન કે જાઓ સાહેબને લઈ જાઓ સ્વર્ગમાં, અપસરા બતાવો. સાહેબ અહીંયા સ્વર્ગમાં ઉપરથી ખરા કરતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારી ભેગી ત્રીજા ભણતી કે. બોલો, અમુક માણસ મરી જાય તો શાંતિ ન મરી જાય હો. હે, દુઃખની વાત છે પણ કરવી પડશે. એક પત્નીના પતિને કીધું કે તમને ખબર છે શું હું તમને કેટલી વાલી? તો પતિ કે તું મારા જીવથી મને વાલી. તો કે હું મરી જાઉં તમે શું કરો? પતિ કે હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજા લગ્ન કરો? કે ગાંડો ગમે કરે, ગાંડો ચોથા કરે, ગાંડો પાંચમા કરે, હારો માણા ધંધો કરે જ જાઓ. આનંદ સિવાય કંઈ છે નહીં સાહેબ. એક ભાઈ મને કહેતા, મને કે ગુબા તમારો ડાયરાનો અનુભવ કેટલો સ્ટેજમાંથી? બીજું કોઈ કામ કરીને પૈસા ઉડાડે ને તો હું ઉડતા પૈસા ગણી લઉં કે 480. આટલો અનુભવ થઈ ગયો, ઉડે ફાટ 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 ચા આવી જોયો. દુઃખની વાત છે પણ કરવી પડશે. હા, આપણી પાસે એક ભૂંગી પુરાણ હતું, ડીંગી પુરાણ, એનો નાશ કરવામાં આવ્યો. એની એવી ખાસિયત હતી ડીંગી પુરાણની કે જે કોઈ ડીંગી પુરાણ વાંચતો ને એની પત્ની મરી જતી, વાંચે તારસાની પત્ની ઉડી જતી. એ ડીંગી પુરાણનો નાશ કરવામાં આવ્યો. એ ડીંગી પુરાણ જો અત્યારે હોત ને તો કોઈ પુરુષ દુઃખી ન હોત સાહેબ, બધા જલસા કરતા હોત. પત્ની કે પિયરમાં જવું છે, પતિ કે નથી જવું, કે જવું જ છે, વાંચો ડીંગી પુરાણ કે ના તો બેહી જા. પત્ની કે હાડી લેવી છે, પતિ કે નથી લેવી, કે ના લેવી છે, વાંચો ડીંગી પુરાણ કે ના બેહી જા. એટલી વાર લાગે પણ વહી ગયું કે હું જ વાંચી નાખે. જેવો બેટા ઓળખ્યા ચાર જણાને, બસ યાદ રાખજે, પાસે જઈને બે જાય ને જેમાંથી કરી લેજે. કામના છે બધા પટેલ સમાજ છે, એના જેવું તો દાન દુનિયામાં કોણ કરે? સોયતા બોલાવી દેશે જ્યાં હોય આપ, પૈસો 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 જાઓ. ધન્યવાદ. એટલે એકાદી લાઈન હું માતાજીને તમને સંભળાવું, મા ભગવતીની, કારણ કે જેનાથી મારું હાલે છે. દુનિયામાં ક્યાંકથી તમારું હાલતું હોય, કોક તો તમારું કામ કરતું હોય છે. હર એક માણસનું એક આસ્થાનું કેન્દ્ર હોય. એ મારું એકાદી બે લાઈન તમને સંભળાવું. માં કહો અને માં આવી જાય એને માં કહેવાય. હે માં કહેતા મળજો, મનમાં કહેતા મળજો, મનમાં કહેતા મળજો, મગલમાં કહેતા મળજો, મનમાં કહેતા મળજો, માં કહેતા મળજો, મનમાં કહેતા મળજો, મનમાં કહેતા મળજો, મનમાં કહેતા મળજો. પછી ડાકલે દોટ દેતી ચોરુને ખમા કહેતી, તું ડાકલે દોટ દેતી ચોરુને ખમા કહેતી, હા માં કહેતા મળજો, મનમાં કહેતા મળજો. હા હા પટેલ સમાજ.
મગલ માં ગેતા મળજો, મનમાં ગેતા મળજો, મનમાં ગેતા મળજો, માં કેતા મળજો, મન માં કેતા મળજો, મન માં કેતા મળજો, મન માં કેતા મળજો. મારા હૃદય કાયમ રહેતી, મન ખમા ખમા કહેતી, મારા હૃદય કાયમ રહેતી, મન ખમા ખમા કહેતી. હા, માં કેતા મળજો, મન માં કેતા મળજો. હા રાદડિયા, હા જાહો. હા રાદડિયા, હા. એ કોઈ બોલાવે કે ના બોલાવે, માતાજી તું બોલાવજે રે. એ પોતાના એક દી થઈ ગયા પારકા, હારા હારાના અમે કરી લીધા પારખા. પોતાના એક દી થઈ ગયા પારકા, હારા હારાના અમે કરી લીધા પારખા. કોઈ ચલાવે કે નો ચલાવે, માતાજી તું ચલાવજે રે. હા, એ માર બાળા તે ભણ બેલી રે, એ સીધ જાવશો માયાને હર મેલીને. એ મારે એક સંદેશડો કેવો રે, એ ગોકુળ ના ગિરધારી વેલા આવો ને. એક મારા દીકરાની ફરમાઈશ પૂરી કરી લો એકાદી. એ વાલા યા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. વાલા યા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા દિન રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે.
હા, વાલા થોડો હરક તો બતાવ બડેલા ને નમ બાર માર આંખે ઊંચા કરા દીન રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. એ તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. 5000 રૂપિયા પ્રિતિશભાઈ પ્રજાપતિ રાજકાર, 5000 રૂપિયા સંજય કુમાર. જોરદાર તાળીના વધાવો બેને, ધન્યવાદ. એ તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. પેલા હવનો તે દહકો આયો મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એ અંતરની વાત તું જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. તું અંતરની વાત મારી જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એ બાબુભાઈ ગો માંડણા માણણ દલ ભાઈ મન મોયું ડેકલામાં. હાલો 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 ને જોવા જઈએ નણદલ ભાઈ મન મોયું ડેકલામાં. એ રમે જોગણીયું તણ્યા તર માણણ દલ ભાઈ મન મોયું ડેકલામાં. હા, હાલો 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 ને જોવા જઈએ નણદલ ભાઈ મન મોયું ડેકલામાં. હા, એ તું તો 52 વીરની બોન રે, એ જો હું ભાઈ ઝોપડી રમે. તારો સાધનારો નથી ઘર માય રે, એ જો હું ભાઈ ઝોપડી રમે. એ માતાજી આવો ને રમવા, માતાજી તમે આવી જાઓ ને રમવા. એ ગડલાની જોડ છે, એમાં મારો ભાગ છે, એ મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાગ. એ આઈ તમે આવો ને રમવા, માતાજી તમે આવી જાઓ ને રમવા. નમ નમ ડમ રો ડમાગ ગમ મમ ગગરો ગમાગ જણ જા જર જમાગ ડમ નમ ડમ રો ડમાગ ગમ મમ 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 ગમ મમ ગગરો ગમાગ જણ જા જર જમાગ તગડદા તગડદા ધુમાગિયા ઘોર ગે બી એ વિનોબત વાગે. એ રમવા કોનાલ યાજ સર્વે બેનું ને સાથ જગદંબા યાય સાથ સાથ બિરાજે. જટાકટા હસમ રમામ બ્રાહ્મ નેલ્પ નિર્જરે વિલોલ વિજવલ રે વિરાજમાન મૂર્ધને ધગત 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 જો લાલ પટ પાઉં ગઈ કિશોર ચંદ સાયક રે રતિ પતિ સણમ મમ ધરા ધરે નંદને વિલાસ બંધુ બંધુ રમ પુરત ગત પ્રમોદમાન માનસે કુપા કટાક ધોરણી નિરુદ્ધ દોર્ત રાપદે જટાકટા હસમ રમામ બ્રાહ્મણ નેલ્પ નિર્જરે વિલોલ વિજવલ.
ફરી પાછા ભરત મહારાજને કહું કે એને જે મજા આવે એવો ખાલી 10 અને તમારી વાણી અહીંયા બધાને સંભળાવો. સાધુના દીકરા તાળીના આંકડાથી વધાવો. રામાનંદી સાધુ છે તે બહુ મોટી વાત કહે. ઉચ્ચ કક્ષાના જાઓ.
વધાવો તાલીઓથી અમારા રાજેશભાઈ રાઠાણી, મોટી કુકાવાવ, 21,000 રૂપિયા અત્રે અનુદાન મળેલ છે રાજેશભાઈ તરફથી મોટી કુકાવાવથી. જોરદાર તાલીઓના ગડગડાટ થઈ જાય.